તો જે રીતે એક સમાચાર એવા સામે gujarat first નો પ્રાઇમ ટાઈમ શો મુદ્દાની વાત, અને એ વાતની અંદર જ્યારે મુફદ્દલ કપાસી અને વિકાસ મકવાણાએ તીખા પ્રશ્ન જ્યારે પૂછ્યા મંત્રી કુંવરજી હળપતિને, ત્યારે એમને એ વાત યાદ આવી કે આમાં આ ઘટનાની અંદર ગુજરાતનો દીકરો નથી, અને સવાલોથી ગિન્ના ગયા મંત્રી કુંવરજી હળપતિ, અને સાથે ગુજરાત ફર્સ્ટના તીખા સવાલોથી ગિન્નાયા મંત્રી જે છે હળપતિ, તેઓ ગિન્નાઈ ગિન્નાઈ ગયા ગુજરાત ફર્સ્ટના તીખા સવાલોથી. મંત્રી છે એમને તીખાસ આવી ગઈ અને એના જ કારણે હળપતિ એવું કહી રહ્યા છે, પહેલા જ્યારે ગુજરાત ફર્સ્ટે ફોન કર્યો હતો ત્યારે કેબિનેટમાં મસ્ત હોવાની વ્યસ્ત હોવાની વાતો આ મંત્રીશ્રી થકી કરવામાં આવી, અને ત્યારબાદ આઠ વાગે મુદ્દાની વાતમાં જ્યારે તેમનો ટેલિફોનિક ઇન્ટરવ્યુ થયો ત્યારે એમ થઈ ગયું કે મંત્રી આવું કહે ખરા કે આમાં આ ઘટનામાં ગુજરાતનો દીકરો, અરે સાહેબ ગુજરાતનો નહીં દેશની દીકરી તો છે ને સાહેબ, આ ભારતની દીકરી તો છે ને. એક દેશ એક નેશન એક વોટિંગ એક ઇલેક્શનની વાત આપણે કરીએ છીએ, સંસદમાં બિલ પસાર કરવાની વાત કરીએ છીએ, અને આવી ધૃણાસ્પદ ઘટના બને, આવી ધૃણાસ્પદ સાહેબ ઘટના બને ત્યારે આપણને યાદ આવે છે પ્રાંતવાદ. શેના માટે સાહેબ આપને યાદ આવ્યો પ્રાંતવાદ? આપણે એક દેશની વાત કરે છે ને ગુજરાત જ્યારે મોડલ ભારતની અંદર વિકાસની વાતો થાય છે, ગુજરાત મોડલની વાતો થાય છે, અને આ ગુજરાતની અંદર ભલે ને પરપ્રાંતીય હોય, ભલે ને ગુજરાતનો રહેવાસી ન હોય, તેમ છતાં પણ આપને એમ થઈ રહ્યું છે કુંવરજી હળપતિએ શું કીધું એ પણ પહેલા સાંભળી લઈએ.
આપણી સાથે ફોનલાઈન પર કુંવરજી હળપતિ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ભરૂચની આ દસ વર્ષની દીકરી કે જેની સાથે હેવાનિયત આચરવામાં આવી, સાહેબ એ પરિવાર અત્યારે દુઃખમાં છે, એક પણ રાજકીય પક્ષના નેતા વિશે બોલવા તૈયાર નથી. શું કેમ આપને એવું લાગી રહ્યું છે?
પહેલી વાત તો એ છે કે પહેલો ફોન તમારો જ્યારે આવ્યો ને એ જ વખતે મને એવું કે તમારા મીડિયેટર દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભરૂચમાં ઘટના બની છે, પણ હું આજે ખુલાસો કરું છું કે આ ઘટના ભરૂચની આજની નથી, એ સોળ તારીખની ઘટના છે અને એ છે ઝઘડિયાની ઘટના છે અને એ ઝારખંડથી આવેલું પરિવારમાં આ એક ઘટના બની છે.
હમ હમ હા, આજની નથી ઘટના એ. જી
ખરેખર જે દિવસે ઘટના બની તે જ દિવસે મેં એસપીને પણ ફોન કર્યો હતો અને સૂચના આપી હતી. એસપીએ તરત જ એ ગામની વિઝિટ લીધી અને વિઝિટ લીધા બાદ ફરિયાદ પણ દાખલ થઈ ગઈ થઈ ગઈ છે.
સાહેબ, તમે પરિવારને મળવા ગયા હતા?
પરિવારને મળવા માટે અમારી કેબિનેટની બધું હતું, એટલે હું હવે હમણાં મુલાકાત લેવાનો છું.
સાહેબ, તમે એવું કહો છો કે સોળ તારીખે ઘટના બની હતી, આજે ઓગણીસ થઈ, ત્રણ જ દિવસ થયા છે. ગુજરાતની ધરતી પર, ભરૂચની ધરતી પર આ પાપ થયું છે, તો આપ બે શબ્દો મળવા માટે થોડો સમય ના કાઢી શકો સાહેબ?
સાહેબ, તમે એક મિનિટ કેબિનેટની વાત કરો છો, મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણ સમારોહ ત્યારે કેબિનેટ તમે મુલતવી રાખી શકો છો, આ માટે તમે કેબિનેટ મુલતવી ના રાખી શકો?
તમારી સાચી વાત છે, પણ મેં જે તે વખતે જ એસપી સાહેબને સૂચના આપી છે અને મારે મારા સૂચના મુજબ તાત્કાલિક કાર્યવાહી કરી છે. બરોડામાં આ દીકરીને મેં હોસ્પિટલમાં એને સારવાર અપાવી છે. એટલે તમે જે કહો છો એવું નથી. આ તરત જ ઘટનાની જાણ કરી અને બરોડા એડમિટ કરાવ્યા છે આપણે એમને.
કુંવરજીભાઈ કુંવરજીભાઈ દીકરી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
આ જીવન મરણ વચ્ચે જોખા ખાય છે, મને ખબર છે.
આપણે સૌ પ્રાર્થના કરીએ કે દીકરીને કંઈ થાય નહીં, પણ આ પરિવાર પાસે જઈને એના ખભે હાથ મૂકનારું કોણ? મત માંગવા હોય ત્યારે તો નેતા તરત પહોંચી જાય છે.
એ સરકાર મૂકશે ભાઈ, સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે સરકાર મૂકશે ને જઈશું, અમે જાતે જઈશું.
એટલે ક્યારે જશો સાહેબ? હજી સમય છે હજી કે બાકી છે કોઈ સમય જોવાનો?
હા, સરકારના નિયમિત બધા પ્રોગ્રામો ચાલે, પ્રોગ્રામો પૂરા કર્યા છે, હમણાં જવાના છીએ અમે.
સરકારી કાર્યક્રમો મહત્વના છે સાહેબ, કે ગુજરાતની ધરતીને આ કલંક લાગ્યું છે એ પરિવારને સાંત્વના આપવી મહત્વની છે.
હો, મારી પણ જવાબદારી છે એમ.
ઝારખંડના મંત્રી અહીંયા આવીને એવું કહી જાય સાહેબ કે તમે તમે ના કરી શકતા હો તો એરલિફ્ટ કરી લઈએ અમે.
ભાઈ, આ આ ઘટના જે બની છે, આપણો ગુજરાતનો એક પણ દીકરો સામેલ નથી આમાં. ગુજરાતનો એક પણ દીકરો સામેલ નથી. સામેલ છે ઝારખંડની ઘટના ને ઝારખંડના દીકરાએ આના ઉપર બળાત્કાર કર્યો છે.
સાહેબ, આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી સાહેબ?
ગુજરાતના દીકરાને ન કહી શકો તમે.
અરે સાહેબ, આપ આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી? આ તો ગુજરાતની ધરતી કલંકિત થઈ છે એની વાત છે સાહેબ.
ગુજરાતના દીકરાને તમે ના બદનામ કરી શકો. ગુજરાતનો દીકરો નથી આ.
અરે સાહેબ, આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી?
અરે પ્રદેશની વાત, તમે પ્રદેશની વાત કરો છો, ઝારખંડની વાત કરો છો.
ગુજરાત ને ઝારખંડની વાત ક્યાંથી આવી? આમાં આપણી ધરતી પર આ થયું છે એની વાત કરું છું સાહેબ.
આ ઝારખંડના દીકરાએ કર્યું છે, ગુજરાતના દીકરાએ નથી કર્યું.
અરે પણ દીકરી તો અહીંયા ગુજરાતમાં હતી ને, તમે ગુજરાતમાં દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત નથી કરી શક્યા એ વાસ્તવિકતા છે.
એ વાસ્તવિકતા છે, સ્વીકારીએ છીએ ને ભાઈ. અમે તાત્કાલિક મેં એસપી ને સૂચના આપી, તમારે ફોન પર એમની પ્રતિક્રિયા લેવી હોય તો લઈ શકો છો તમે.
ચલો બધી વાત સાહેબ માની લીધી. એ એ ખાલી પિતાની કેવી વેદના પીડા છે ને તમે ખાલી વિચારો કે એની દસ વર્ષની દીકરી કે જે ચાકુ મારવામાં આવ્યું, તેને લોખંડનો સળિયો તેની અંદર ઘુસાડી દેવામાં આવ્યો, તેને માર મારવામાં આવ્યો, લોહી લુહાણ હતી, તેના પિતાની કેવી હાલત હશે?
એ બધું થશે ભાઈ, સરકાર બધી જ જરૂર પડશે તો સરકાર પણ, અમારી ગુજરાતની સરકાર પણ એમને બહાર આવશે અને એમને જે કંઈક મદદરૂપ કરવાની હશે તે કરીશું અમે.
પિતાને શું સાંત્વનાની જરૂર નથી? તમે કહો.
તમારી વાત સાથે હું સંમત છું ભાઈ.
હા, તો બસ અમે એ સવાલ ઉઠાવી રહ્યા કે સાહેબ ક્યારે જશો બધા, ક્યારે જશો?
ગુજરાતની સરકાર છે ને ગુજરાતની સરકાર એમની બહાર આવવાની જ છે અને જે તે પ્રતિક્રિયા મેં જે તે વખતે એસપી ને પણ આપી છે.
ચૂંટણી આવે ત્યારે જવાનું કે અત્યારે નહીં જવાનું? ચાર ચાર દિવસથી એ પિતા હોસ્પિટલ જોડે જાય, ડોક્ટર જોડે જાય, પોલીસ જોડે જાય કે પછી ભગવાનને પ્રાર્થના કરે કે અમને આ પીડામાંથી બહાર કાઢો.
એસપી જાતે ગયા છે, ના કે કોઈ પીએસઆઈ કે પછી પીઆઈ પાસે એમણે ફરિયાદ કરાવડાવી. એસપી જાતે ઘટના સ્થળ પર ગયા છે.
એ એ એમને આશ્વાસન સાંત્વના આપવાની જરૂરિયાત છે કે નહીં તમે મને એમ કહી દો.
સાંત્વના આપવાની જરૂરિયાત છે એટલા માટે તો મોકલેલા છે ભાઈ અમે બધાને.
તો કેમ નથી પહોંચતા કોઈ પણ?
કોઈ હજુ સુધી ના સરપંચ ના સાંસદ કોઈ પહોંચ્યું નથી એમના પરિવાર
તમે આ રીતે વાત કરો એ બરાબર નથી ભાઈ. હો,
એસપી ને ફોન કરી લીધો એટલે વાત પતી ગઈ.
સુધી.
એસપી ને ફોન કર્યો તો એસપી ની મારે કાર્યવાહી કરવાની છે. એસપી કાયદો કાયદા મુજબ કામ કરે.
પરિવાર સાથે ઉભા રહો, ત્યાં જાઓ, તેમને મળો, તેમની સાથે તેમને કહો કે ભાઈ તમને બધી જ રીતની મદદ મળશે.
અરે કાયદો કાયદાની રીતે કામ કરે ભાઈ, આપણે કહીએ તેમ ના ચાલે.
કેમ નથી કોઈ ત્યાં પહોંચ્યું?
સાહેબ, અમારા સવાલો તમને આકરા લાગશે, બરાબર છે, પણ તમે એ પિતાની, એ પરિવારની પીડા સમજો સાહેબ.
મારા સવાલ આકરા, મારા જવાબ પણ તમને આકરા લાગે છે. મારા જવાબ પણ તમને આકરા લાગશે. અમે ત્યાં ગુજરાતની દીકરી હોય કે દેશની દીકરી હોય, બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અમે ચલાવીએ છીએ.
અમને નથી લાગતા, અમને નથી લાગતા. અમે તો એ પરિવારની પીડાની વાત કરીએ છીએ, અમે એ પરિવારની પીડાની વાત કરીએ છીએ સાહેબ. તમે જે બોલો છો એમાં અમને કશું આકરું નથી લાગતું.
હા,
કુંવરજીભાઈ, હવે તમે ક્યારે જવાના છો આ પીડિતા સાથે, પરિવાર સાથે મળવા માટે? ક્યારે તમે સમય ફાળવશો, કહો છો?
તો આ જો તમે હળપતિ સાહેબ, અમારો કન્સર્ન એ નથી કે તમારા સરકારી કામની અંદર અમે ડખો ખલેલ ઊભો કરીએ. અમારે માત્ર એ હેતુ છે કે સાહેબ, એ પરિવારને છે ને અત્યારે કોઈક એવા વ્યક્તિની જરૂર છે કે જેની બાજુમાં ઊભો રહે, અને એ એવા વ્યક્તિની જરૂર છે કે જે એને હૂંફ આપે, એને સાંત્વના આપે અને એક આશ્વાસન આપે કે આ પકડાઈ ગયા પછી પણ એ રીતે કાયદાનો કોરડો વરસશે કે આ નરાધમને એને છઠ્ઠીનો જન્મ યાદ આવી જશે. અને એટલા માટે સાહેબ, તમે હવે પ્રાંતવાદ યાદ કરી રહ્યા છો કે આ ગુજરાતનો દીકરો નથી. અરે સાહેબ, ગુજરાતનો નથી પણ મારા ભારતનો છે ને, હિન્દુસ્તાનનો તો દીકરો છે ને, દીકરી તો છે ને હિન્દુસ્તાનની. અને આ ઘટનાની અંદર હવે તમે ગુજરાત નથી, બિહાર નથી, યુપી નથી, બોમ્બે નથી, મહારાષ્ટ્ર નથી, દિલ્હી નથી, આ વાતો કરશો. દિલ્હીની અંદર નિર્ભયા કાંડ થયો ત્યારે દેશનો એક પણ વ્યક્તિ ચૂપ નતો બેઠો કે એક પણ નેતા ચૂપ નતો બેઠો, તો અહીંયા કેમ ચુપ્પી સાધીને બેઠા છો ને કેમ પરિવારને મળવા નથી જતા? શું કારણ છે સાહેબ? શું પેટમાં દુખે છે તમને? એક પરિવારને ખાલી મળવા જવા માટે અમારો મૂળ હેતુ એ છે, આરોપી પકડાઈ ગયો, પોલીસે એનું કામ કરી લીધું, દીકરી સારવારમાં છે, વડોદરાની અંદર સારવાર લઈ છે, બધું કરવાની ફરજ જ છે. એમાં તમે કોઈ વાઘ મારી અને તીર નથી મારી લીધું. અને એવું ના તમે કહો છો કે મારા ફોનથી થઈ ગયું, વડોદરા થઈ જતા રહ્યા ડોક્ટરોની ટીમ. અરે સાહેબ, પહોંચાડવી જ પડે અને બકાયદા તમારે પહોંચાડવી પડે, અને એટલા માટે તમે પહોંચાડી છે. અને પહોંચાડ્યા પછી તમે પરિવારને તો હજી સુધી મળ્યા નથી. અને અમારા સંવાદદાતાએ જ્યારે તમને પૂછ્યું કે મળવા જશો, અને ટપ દઈને તમે સાહેબ ફોન કાપી નાખો છો. સાહેબ, ચૂંટણી સમયે ગુજરાતના એટલા બધા શહેરો એવા છે કે જ્યાં માત્ર તમે પ્રાંતવાદના નામે મત માંગો છો, બહારથી નેતાઓને ભાષણ કરાવવા માટે બોલાવો છો, અને એ વાતથી કોઈ અજાણ નથી કે કયા વિસ્તારમાં, કયા સિટીની અંદર કયા પ્રાંતના લોકો વસે છે. અને એટલા માટે જ અનેકતામાં એકતા એ ભારતનું એક સૂત્ર છે. ભારતનું આ સૂત્ર છે સાહેબ કે અનેકતામાં એકતા, એટલે આ મારું ભારત. અને મંત્રી બની ગયા છે એટલે હવે તમને પ્રાંતવાદ યાદ આવે છે ને તમે એમ કહી રહ્યા છો કે આ ગુજરાતનો દીકરો નથી. હશે સાહેબ, કોઈ આવી બીજી ના ઘટના બને અને આ નરાધમો માનસિક વિકૃત વ્યક્તિઓ જે છે એમને ભગવાન સદબુદ્ધિ આપે એમ અપેક્ષા રાખીને એવી પ્રાર્થના કરીએ કે હવે ગુજરાતને આવી કોઈ નિર્ભયા નથી જોતી. અને એટલા માટે ફરી એક વખત જે હળપતિએ કીધું એ પણ સાંભળીએ કે મંત્રી સાહેબ આ ના કરશો. જી,
આપણી સાથે ફોનલાઈન પર Kuvarji Halpati જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ભરૂચની આ દસ વર્ષની દીકરી કે જેની સાથે હેવાનિયત આચરવામાં આવી, સાહેબ, એ પરિવાર અત્યારે દુઃખમાં છે, એક પણ રાજકીય પક્ષના નેતા વિશે બોલવા તૈયાર નથી. શું કેમ આપને એવું લાગી રહ્યું છે?
પહેલી વાત તો એ છે કે પહેલો ફોન તમારો જ્યારે આવ્યો ને એ જ વખતે મને એવું કે તમારા મીડિયેટર દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભરૂચમાં ઘટના બની છે, પણ હું આજે ખુલાસો કરું છું કે આ ઘટના ભરૂચની આજની નથી, એ સોળ તારીખની ઘટના છે અને એ છે ઝઘડિયાની ઘટના છે અને એ ઝારખંડથી આવેલું પરિવારમાં આ એક ઘટના બની છે.
હમ હમ હા, આજની નથી ઘટના એ. જી
ખરેખર જે દિવસે ઘટના બની તે જ દિવસે મેં એસપીને પણ ફોન કર્યો હતો અને સૂચના આપી હતી. એસપીએ તરત જ એ ગામની વિઝિટ લીધી અને વિઝિટ લીધા બાદ ફરિયાદ પણ દાખલ થઈ થઈ ગઈ છે.
સાહેબ, તમે પરિવારને મળવા ગયા હતા?
પરિવારને મળવા માટે અમારી કેબિનેટની બધું હતું, એટલે હું હવે હમણાં મુલાકાત લેવાનો છું.
સાહેબ, તમે એવું કહો છો કે સોળ તારીખે ઘટના બની હતી, આજે ઓગણીસ થઈ, ત્રણ જ દિવસ થયા છે. ગુજરાતની ધરતી પર, ભરૂચની ધરતી પર આ પાપ થયું છે, તો આપ બે શબ્દો મળવા માટે થોડો સમય ના કાઢી શકો સાહેબ?
સાહેબ, તમે એક મિનિટ, કેબિનેટની વાત કરો છો, મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણ સમારોહ ત્યારે કેબિનેટ તમે મુલતવી રાખી શકો છો, આ માટે તમે કેબિનેટ મુલતવી ના રાખી શકો?
તમારી સાચી વાત છે, પણ મેં જે તે વખતે જ એસપી સાહેબને સૂચના આપી છે અને મારે મારા સૂચના મુજબ તાત્કાલિક કાર્યવાહી કરી છે. બરોડામાં દીકરીને મેં હોસ્પિટલમાં એને સારવાર અપાવી છે, એટલે તમે જે કહો છો એવું નથી. આ તરત જ ઘટનાની જાણ કરી અને બરોડા એડમિટ કરાવ્યા છે આપણે એમને.
કુંવરજીભાઈ, કુંવરજીભાઈ, દીકરી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
આ જીવન મરણ વચ્ચે જોખા ખાય છે, મને ખબર છે.
આપણે સૌ પ્રાર્થના કરીએ કે દીકરીને કંઈ થાય નહીં, પણ આ પરિવાર પાસે જઈને એના ખભે હાથ મૂકનારું કોણ? મત માંગવા હોય ત્યારે તો નેતા તરત પહોંચી જાય છે.
એક સરકાર મૂકશે ભાઈ, સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે સરકાર મૂકશે ને જઈશું, અમે જાતે જઈશું.
એટલે ક્યારે જશો સાહેબ? હજી સમય છે હજી કે બાકી છે કોઈ સમય જોવાનો?
હા, એ સરકારના નિયમિત બધા પ્રોગ્રામો ચાલે, પ્રોગ્રામો પૂરા કર્યા છે, હમણાં જવાના છીએ અમે.
સરકારી કાર્યક્રમો મહત્વના છે સાહેબ, કે ગુજરાતની ધરતીને આ કલંક લાગ્યું છે એ પરિવારને સાંત્વના આપવી મહત્વની છે.
હો, મારી પણ જવાબદારી છે એમ.
ઝારખંડના મંત્રી અહીંયા આવીને એવું કહી જાય સાહેબ કે તમે તમે ના કરી શકતા હો તો એરલિફ્ટ કરી લઈએ અમે.
ભાઈ, આ આ ઘટના જે બની છે, આપણો ગુજરાતનો એક પણ દીકરો સામેલ નથી આમાં. ગુજરાતનો એક પણ દીકરો સામેલ નથી. સામેલ છે ઝારખંડની ઘટનાને ઝારખંડના દીકરાએ આના ઉપર બળાત્કાર કર્યો છે.
સાહેબ, આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી સાહેબ?
ગુજરાતના દીકરાને ન કહી શકો તમે.
અરે સાહેબ, આપ આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી? આ તો ગુજરાતની ધરતી કલંકિત થઈ છે એની વાત છે સાહેબ.
ગુજરાતના દીકરાને તમે ના બચાવ કરી શકો. ગુજરાતનો દીકરો નથી આ.
અરે સાહેબ, આમાં પ્રદેશની વાત ક્યાંથી આવી?
અરે પ્રદેશની વાત, તમે પ્રદેશની વાત કરો છો, ઝારખંડની વાત કરો છો.
ગુજરાત ને ઝારખંડની વાત ક્યાંથી આવી? આમાં આપણી ધરતી પર આ થયું છે એની વાત કરું છું સાહેબ.
આ ઝારખંડના દીકરાએ કર્યું છે, ગુજરાતના દીકરાએ નથી કર્યું.
અરે પણ દીકરી તો અહીંયા ગુજરાતમાં હતી ને, તમે ગુજરાતમાં દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત નથી કરી શક્યા, એ વાસ્તવિકતા છે.
એ વાસ્તવિકતા છે, સ્વીકારીએ છીએ ને ભાઈ. અમે તાત્કાલિક મેં એસપી ને સૂચના આપી, તમારે ફોન પર એમની પ્રતિક્રિયા લેવી હોય તો લઈ શકો છો તમે.
ચલો, બધી વાત સાહેબ માની લીધી. એ એ ખાલી પિતાની કેવી વેદના પીડા છે ને તમે ખાલી વિચારો કે એની દસ વર્ષની દીકરી કે જે ચાકુ મારવામાં આવ્યું, તેને લોખંડનો સળિયો તેની અંદર ઘુસાડી દેવામાં આવ્યો, તેને માર મારવામાં આવ્યો, લોહી લુહાણ હતી, તેના પિતાની કેવી હાલત હશે?
એ બધું થશે ભાઈ, સરકાર બધી જ જરૂર પડશે તો સરકાર પણ, અમારી ગુજરાતની સરકાર પણ એમને વારે આવશે અને એમને જે કંઈક મદદરૂપ કરવાની હશે તે કરીશું અમે.
પિતાને શું સાંત્વનાની જરૂર નથી? તમે કહો.
તમારી વાત સાથે હું સંમત છું ભાઈ.
હા, તો બસ અમે એ સવાલ ઉઠાવી રહ્યા કે સાહેબ ક્યારે જશો બધા, ક્યારે જશો?
ગુજરાતની સરકાર છે ને ગુજરાતની સરકાર એમની બહાર આવવાની જ છે. અને જે તે પ્રતિક્રિયા મેં જે તે વખતે એસપી ને પણ આપી છે.
ચૂંટણી આવે ત્યારે જવાનું કે અત્યારે નહીં જવાનું? ચાર ચાર દિવસથી એ પિતા હોસ્પિટલ જોડે જાય, ડોક્ટર જોડે જાય, પોલીસ જોડે જાય કે પછી ભગવાનને પ્રાર્થના કરે કે અમને આ પીડામાંથી બહાર કાઢો.
એસપી જાતે ગયા છે, ના કે કોઈ પીએસઆઈ કે પછી પીઆઈ પાસે ફરિયાદ કરાવડાવી. એસપી જાતે ઘટના સ્થળ પર ગયા છે.
એ એ એમને આશ્વાસન સાંત્વના આપવાની જરૂરિયાત છે કે નહીં, તમે મને એમ કહી દો.
સાંત્વના આપવાની જરૂરિયાત છે એટલા માટે તો મોકલેલા છે ભાઈ અમે બધાને.
તો કેમ નથી પહોંચતા કોઈ પણ?
કોઈ હજુ સુધી ના સરપંચ, ના સાંસદ, કોઈ પહોંચ્યું નથી એમના પરિવાર
તમે આ રીતે વાત કરો એ બરાબર નથી ભાઈ.
એસપી ને ફોન કરી લીધો એટલે વાત પતી ગઈ.
સુધી.
એસપી ને ફોન કર્યો તો એસપી ની મારે કાર્યવાહી કરવાની છે? એસપી કાયદો કાયદા મુજબ કામ કરે.
પરિવાર સાથે ઉભા રહો, ત્યાં જાઓ, તેમને મળો, તેમની સાથે તેમને કહો કે ભાઈ તમને બધી જ રીતની મદદ મળશે.
અરે કાયદો કાયદાની રીતે કામ કરે ભાઈ, આપણે કહીએ તેમ ના ચાલે.
કેમ નથી કોઈ ત્યાં પહોંચ્યું?
સાહેબ, અમારા સવાલો તમને આકરા લાગશે, બરાબર છે, પણ તમે એ પિતાની, એ પરિવારની પીડા સમજો સાહેબ.
મારા સવાલ આકરા, મારા જવાબ પણ તમને આકરા લાગે છે. મારા જવાબ પણ તમને આકરા લાગશે. અમે ત્યાં ગુજરાતની દીકરી હોય કે દેશની દીકરી હોય, બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અમે ચલાવીએ છીએ.
અમને નથી લાગતા, અમને નથી લાગતા, અમે તો એ પરિવારની પીડાની વાત કરીએ છીએ. અમે એ પરિવારની પીડાની વાત કરીએ છીએ સાહેબ. તમે જે બોલો છો એમાં અમને કશું આકરું નથી લાગતું.
હા.
કુંવરજીભાઈ, હવે તમે ક્યારે જવાના છો આ પીડિતા સાથે, પરિવાર સાથે મળવા માટે? ક્યારે તમે સમય ફાળવશો કહો છો? તો આખો તમે સંવાદ સાંભળ્યો અને ફક્ત આ તો એક કુંવરજી હળપતિનું ઉદાહરણ છે. ફક્ત તેમની વાત નથી, પરંતુ તમામે તમામ રાજકીય પક્ષના લોકો, તમામ એવા કહેવાતા રાજનેતાઓ કે જે લોકોની સેવા કરવા માટે રાજકારણમાં આવે છે, પરંતુ કેવી સેવા કરે છે ને કેવા મેવા ખાય છે તમને બધાને ખબર છે. પરંતુ આવી સ્થિતિમાં આવી જ્યારે ઘટના બને છે ત્યારે સંવેદના દાખવવાની હોય છે અને આ સરકાર સંવેદનશીલ હોવાની વાતો કરે છે, પરંતુ કેવી સંવેદના આ નેતાઓમાં છે એ તમે પોતે સંવાદમાં સાંભળ્યું. અહીંયા ભરૂચમાં આ દસ વર્ષની દીકરી સાથે દુષ્કર્મ ગુજારવામાં આવે છે. એક મહિનામાં બે બે વાર તેની સાથે હેવાનિયત આચરવામાં આવે છે અને પછી એવું કહેવામાં આવે છે કે આમાં તો ગુજરાતનો દીકરો નહોતો, એવા જવાબ આપવામાં આવે છે. સાથે મેં એમ પણ સવાલ પૂછ્યો કે તમે ક્યારે આ પરિવારને મળવા જશો, ક્યારે તેમને આશ્વાસન આપશો કે આખી સિસ્ટમ, આખી સરકાર, આખું મંત્રીમંડળ તમારી સાથે ઊભું છે, આ દીકરીને ન્યાય અપાવવા માટે અમે સાથે છીએ. સાહેબ, આ સ્થિતિમાં આ પરિવારને કોઈ પૈસાની જરૂર નથી. આ આ જે પરિવાર છે તેને ફક્ત હૂંફની જરૂર છે, આશ્વાસનની જરૂર છે, તમારા સાથની જરૂર છે. તેની સામે તમે એમ કહી રહ્યા છો કે અમે અત્યારે વ્યસ્ત છીએ, સરકારી કાર્યક્રમ કરવાના છીએ. તેમણે પહેલા તો એ રીતે જવાબ ટાળવાનો પ્રયત્ન કર્યો કે અહીંયા કેબિનેટની બેઠક હતી ને એટલે કેબિનેટની મિટિંગના કારણે અમે એ પરિવાર સાથે મળવા ના ગયા. અને પછી મેં તેના પર કાઉન્ટર કર્યો, સાહેબ આજ મહારાષ્ટ્રના શપથ ગ્રહણ સમારોહનો કાર્યક્રમ હતો ત્યારે તો તમે કેબિનેટ બેઠક આરામથી મુલતવી કરી નાખી, ત્યારે તમને તેમાં કોઈ એવી વ્યસ્તતા તમને ના લાગી, સીધા બધા મહારાષ્ટ્ર પહોંચી ગયા. તો શું આ દીકરી સાથે જે કુકર્મ આચરવામાં આવ્યું એ દીકરીને ન્યાય માટે તમે કેબિનેટ બેઠક મુલતવી ન રાખી શકો, તેમાંથી તમે સમય ફાળવી ના શકો? પરંતુ ના, તમારે તમારે અહીંયા સીધા સવાલના જવાબ આપવા પડે છે. એટલે તમે ગલ્લા તલ્લા કરી રહ્યા છો કે કેબિનેટ બેઠક હતી, અમારા સરકારી કાર્યક્રમ છે, એ બધાની વચ્ચે પણ તમે લાજવાને બદલે ગાજી રહ્યા છો. તમે કહી રહ્યા છો કે મેં એસપીને ફોન કર્યો, ફલાણા વ્યક્તિને ફોન કર્યો. સાહેબ, તમારે ત્યાં પરિવાર સાથે જવાની જરૂરિયાત હતી અને તેમની સાથે તેમને આશ્વાસન આપવાની જરૂરિયાત હતી, તેમને કહેવાની જરૂરિયાત હતી કે અમે તમારા દુઃખમાં તમારી સાથે છીએ અને તમારે અહીંયા એટલા માટે તમે જતા નથી કારણ કે તમારે જવાબદારી સ્વીકારવાની થાય છે. તમારા તમારા પ્રશાસનના પાપે, વહીવટી તંત્રના પાપે એક દીકરી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આખી જે સિસ્ટમ તૈયાર થઈ છે, જ્યારે પણ આવો બનાવ બને છે કહેવામાં આવે છે અમે કોઈ ચમરબંધીને નહીં છોડીએ. ફાસ્ટ ટ્રેકમાં અત્યારે કેસ ચાલી રહ્યા છે. જ્યારે તારીખ, હવે તારીખ પે તારીખની વાત નથી, હવે ડે ટુ ડે સુનાવણી થઈ રહી છે. આવું બધું સોશિયલ મીડિયામાં રીલ બનાવીને કહેવામાં આવે છે, પરંતુ કેવી રીતે સુનાવણી થાય છે બધાને ખબર છે. કેવી રીતે કાયદાનો દુરુપયોગ કરવામાં આવે છે, કાયદામાં જે આંટીઘૂંટી જોવામાં આવે છે તેને લઈ આ બધા કેટલાક આરોપી બચી પણ જાય છે. સૌથી મહત્વની બાબત, આજની તારીખમાં પણ આજની તારીખમાં દુષ્કર્મના બનાવ સતત વધી રહ્યા છે. દીકરીઓની, મહિલાઓની સુરક્ષા અંગે સવાલ આજની તારીખમાં ગુજરાતમાં ઉઠી રહ્યા છે અને જો તમે ત્યાં જશો તો આ બધા સવાલના જવાબ તમારે આપવા પડશે, જવાબદારી સ્વીકારવી પડશે. એટલા માટે તમે ત્યાં જવા તૈયાર નથી. ફરી એકવાર કહું છું, ફક્ત કુંવરજી હળપતિની વાત નથી, અહીંયાના સાંસદ હોય, ધારાસભ્યો હોય, મંત્રીશ્રીઓ હોય, અહીંયાના વિપક્ષ નેતા હોય, તમામે તમામ લોકો પાસે કોઈ જવાબ નથી. તેમની પાસે તેમની પાસે ફક્ત એવું જ જવાબ છે કે અમે વ્યસ્ત છીએ, અમે ફલાણા વ્યક્તિને વાત કરી નાખી છે. સાહેબ, થોડી માનવતા તમારામાં બચી હોય, થોડી સંવેદના બચી હોય તો તેને જગાડજો અને એ જ સંવેદના તમારી આત્માને ઢંઢોળવાનો ગુજરાત ફર્સ્ટનો પ્રયાસ છે કે હવે ફરી આવી કોઈ દીકરી સાથે કુકર્મ ના થાય. ભલે તે ગુજરાતની હોય, મહારાષ્ટ્રની હોય, રાજસ્થાનની હોય, ક્યાંયની પણ હોય, પરંતુ એ ભારત દેશની દીકરી છે, તેની સુરક્ષા કરવાની જવાબદારી આપણી છે. અને એ એ ભાવના, એ નિષ્ઠા જો તમારી અંદર આવશે ને તો તમે પછી આવા જવાબ નહીં આપો. એ સાહેબે જવાબ એવો આપ્યો કે આમાં ગુજરાતનો દીકરો ક્યાં છે, શું ગુજરાતનો દીકરો છે તો તમે ત્યાં મળવા જશો, તો તમે સવાલ ઉઠાવશો? એટલે આમાં પણ તમે પ્રાંતવાદ લઈને આવશો. અને આ આ એ અહીંયા એ લક્ષણ છે, કારણ કે આવા રાજનેતાઓની અંદર જ જાતિવાદ, પ્રાંતવાદ ખૂટી ખૂટીને ભરેલો છે, ખૂપી ખૂપીને ભરેલો છે અને પછી ચૂંટણી દરમિયાન તેનો સારી રીતે ઉપયોગ પણ કરવામાં આવે છે અને આના આધારે જ તે લોકો સત્તામાં આવતા હોય છે. તો આ પ્રાંતવાદ, જાતિવાદ, આ જે બધા વાત છે, જે વાળા બધા ઉભા કરેલા છે તેને હટાવવા પણ જરૂરી છે. અને આવા કિસ્સામાં મારે ફક્ત એટલું જ કહેવું છે, સંવેદના બતાવવી જરૂરી છે.